શાસ્ત્રોમાં શિવજીની અખૂટ કૃપા માટે અનંગ ત્રયોદશીનું વ્રત કરવાનો મહિમા દર્શાવવામાં આવ્યો છે કે જે દર માસની તેરસે કરવામાં આવે છે. આવતીકાલે છે માગશર સુદ તેરસની તિથિ, જેથી આ વ્રતનો આરંભ આવતીકાલથી કરવો. તો કેવી રીતે કરવું આ વ્રત અને કયા માસમાં શિવજીના કયા મંત્રનો જાપ કરવો, આવો જાણીએ આજની ખાસ વાતમાં.
જજાગ્રતો દૂરમુદૈતિ દૈવં તદુસુપ્તસ્ય તથૈવૈતિ દુરંગમન જ્યોતિખાન જ્યોતિરેકં તન્મે મનઃ શિવ સંકલ્પમસ્તુ. જય ભગવાન. મિત્રો, હું છું પ્રફુલભાઈ પંડ્યા. Bhakti Sandesh કાર્યક્રમની અંદર આપનું સ્વાગત છે. આજે મિત્રો હું તમને જાણકારી એક એવા વ્રતની આપીશ કે જે વ્રત કરવાથી ઘણા બધા લાભ થાય છે અને તે વ્રત છે અનંગ ત્રયોદશી, જે શિવજીનું વ્રત છે. અને આ વ્રતનો મહિમા સ્વયં શિવજીએ પાર્વતીને કહેલો છે. કેમ કે પાર્વતી મૈયાએ પ્રશ્ન કર્યો Bholenath ને કે હે પ્રભુ, તમે મને એક એવો ઉપાય બતાવો કે જે ઉપાય કરવાથી સૌભાગ્યની વૃદ્ધિ થાય, સંતાન સુખ મળે, આરોગ્યનું સુખ મળે, ઐશ્વર્યની પ્રાપ્તિ થાય, ધન ધાન્ય પ્રાપ્ત થાય, તમામ દુઃખોમાંથી મુક્તિ મળે, એવું મને ઉપાય કહો. ત્યારે શિવજી કહે છે કે હે પાર્વતી, અનેક વ્રતો છે, પણ એક વ્રત, બધા વ્રતોમાં એક એવું વ્રત છે જે વ્રત એક વર્ષ સુધી કરવામાં આવે છે, પણ મહિનામાં એક જ દિવસ કરવામાં આવે છે અને એ પણ તેરસના દિવસે. એક મહિનામાં તેરસ કેટલી આવે? બે આવે, અને એમાંથી પાછી જે અજવાળિયાની તેરસ છે તે દિવસે કરવામાં આવે છે. એટલે કે દર મહિનામાં અજવાળિયાની તેરસ, એટલે કે મહિનામાં એક દિવસ, 12 મહિનામાં 12 દિવસ જો એ વ્રત કરે છે તો શિવજી કહે છે પુરા સૌભાગ્ય કરણી ખ્યાતગ ત્રયોદશી તસ્યા વ્રતમ Mahadev મમાપી કથયા પ્રભો. શિવજી કહે છે કે હે પાર્વતી, જે કોઈ વ્યક્તિ આ વ્રત કરે છે એનાથી એને પૂરા સૌભાગ્ય, સંપૂર્ણ પ્રકારનું સૌભાગ્ય એટલે સંપૂર્ણ પ્રકારના સુખોની પ્રાપ્તિ થાય, સંતાન આવી જાય, માન પ્રતિષ્ઠાની પ્રાપ્તિ થાય છે, આરોગ્ય સારું રહે છે. આ તો ઠીક છે, પણ એના કરતાં વિશેષ અશ્વમેઘ યજ્ઞનું ફળ પણ મળે છે.
પાર્વતી કહે તો કે આ વ્રતનું વિધિ વિધાન શું, કઈ રીતે કરવું અને કોણ કરી શકે? શિવજી કહે છે કે આ વ્રત પુરુષ પણ કરી શકે, સ્ત્રી પણ કરી શકે. આ વ્રતનો નિયમ એવો છે કે શિવજીની પૂજા કરવાની છે અને તેરસના દિવસે પણ 12 મહિનામાં અલગ અલગ મંત્રથી જે મહિનો આવતો હોય તે મહિનામાં તે મંત્રનો ઉપયોગ કરવો. અને આ વ્રતની શરૂઆત એવું કહેવાય છે કે માગશર મહિનાથી થાય છે, એટલે કે આવતીકાલથી શરૂઆત થશે. કાલથી તમે આ વ્રતને લઈ શકો છો, એક વર્ષ સુધી રહેશે. આ વ્રતનો નિયમ હું તમને કહી દઉં, જે વ્યક્તિ વ્રત કરે છે એ વ્રતનો નિયમ એવો છે કે 12 મહિના સુધી વ્રત કરવું, ત્યારબાદ એનું ઉજવણું કરવું, વ્રત કરનાર વ્યક્તિએ ઉપવાસ કરવો અને Bholenath ની પૂજા કરવી. જો માગશર મહિનો એટલે કે આવતીકાલથી તમે આ વ્રતનો પ્રારંભ લો છો તો એક વર્ષે તમારું વ્રત પૂર્ણ થશે. જેમાં શું કરવાનું? તો કે માગશર મહિનામાં જ્યારે આવે દિવસ ત્યારે એ માગશર સુદ તેરસના દિવસે શિવજીની પૂજા કરવાની. પણ એ શિવજીના કયા મંત્રથી? તો કે ઓમ કામદેવાય નમઃ આ મંત્રથી એ શિવજીની પૂજા કરવાની છે. સફેદ ફૂલ અર્પણ કરવાના છે, સૂતર ફેણીનો પ્રસાદ અર્પણ કરવાનો છે અને ઓમ કામદેવાય નમઃ આ મંત્રની માલા એને એ દિવસે એક માલા કરવાની છે. પોષ મહિનો આવે તો પોષ મહિનાની અંદર શિવજીનો આ મંત્ર લેવાનો, ઓમ શિવાય નમઃ, ઓમ શિવાય નમઃ મંત્રનો ઉપયોગ કરવો, દાડમનો પ્રસાદ ભગવાનને અર્પણ કરવો અને ઓમ શિવાય નમઃ મંત્રની માલા રાત્રિના સમયે કરવી. પછી માઘ મહિનો, માઘ મહિનાની અંદર માઘ સુદ તેરસના દિવસે શિવજીને પૂજન કરવાનું છે અને પૂજનની અંદર મંત્ર જે લેવાનો છે શિવજીનું વિષ્ણુ સ્વરૂપ કહેવામાં આવે છે, તો ઓમ વિષ્ણવે નમઃ મંત્ર બોલી શિવજીને પૂજન કરવાનું. શક્ય હોય તો મોગરાના ફૂલથી પૂજન કરવાનું. અને પ્રસાદની વાત કરીએ તો વડાનો પ્રસાદ શિવજીને ધરાવવાનો છે. ફાગણ મહિનામાં વાત કરીએ તો ફાગણ મહિનો આવે ત્યારે એ વખતે શિવજીનો મંત્ર છે ઓમ વીરભદ્રાય નમઃ. ઓમ વીરભદ્રાય નમઃ મંત્રથી શિવજીનું પૂજન કરવું. સાથે જાસૂદના ફૂલ અને મીઠા પુલ્લાનો પ્રસાદ અર્પણ કરવાનો. રાત્રિના સમયે ઓમ વીરભદ્રાય નમઃ મંત્રની માલા કરવાની છે. ચૈત્ર મહિનાની અંદર કરતા હોય તો ચૈત્ર માસની અંદર ઓમ વિશ્વરૂપાય નમઃ મંત્રનો ઉપયોગ કરવાનો. ઓમ વિશ્વરૂપાય નમઃ આ મંત્રનો ઉપયોગ કરી અને પીળા પુષ્પ શિવજીને અર્પણ કરવા, દ્રાક્ષનો પ્રસાદ અર્પણ કરવાનો રહેશે. ત્યાર પછી વૈશાખ મહિનો, વૈશાખ મહિનાની અંદર જો તમે કરતા હોય તો વૈશાખ મહિનાનો મંત્ર છે ઓમ મહારૂપાય નમઃ. ઓમ મહારૂપાય નમઃ મંત્રનો ઉપયોગ કરી અને શિવજીની પૂજા કરવાની, જેની અંદર સફેદ ફૂલ અને ખજૂરનો પ્રસાદ શિવજીને અર્પણ કરવાનો રહેશે.
જેઠ મહિનામાં જો તમે આ વ્રત કરવાના હોય તો જેઠ સુદ તેરસના દિવસે ઓમ પ્રદ્યુમ્નાય નમઃ મંત્રથી શિવજીનો સ્વરૂપની પૂજા કરવાની અને શિવજીને શ્રીફળનો પ્રસાદ અર્પણ કરવાનો છે અને ઓમ પ્રદ્યુમ્નાય નમઃ મંત્રની એક માલા તમારે કરવાની છે જેઠ મહિનામાં. ત્યાર પછી અષાઢ મહિનામાં જ્યારે વ્રત કરો છો ત્યારે તે વખતે ભગવાન શિવજીને નારંગીનો પ્રસાદ અર્પણ કરવાનો, ઓમ નમઃ શિવાય મંત્રથી શિવજીની પૂજન કરવાનું, શક્ય હોય તો કદમના પુષ્પ શિવજીને અર્પણ કરવાના, મીઠો ભાત ભગવાનને જમાડવાનો અને ઓમ નમઃ શિવાય મંત્રની રાત્રે માલા કરવી. શ્રાવણ માસમાં જ્યારે વ્રત કરતા હોય ત્યારે શ્રાવણ માસની અંદર એવું કહેવાય છે કે શિવજીને ઓમ શૂલપાણાય નમઃ, ઓમ શૂલપાણાય નમઃ મંત્રથી પૂજન કરવો, કમલના પુષ્પ શિવજીને અર્પણ કરજો અને શક્ય હોય તો શિવજીને તે વખતે મીઠો ભાત અથવા કેળાનો પ્રસાદ શિવજીને અર્પણ કરજો. ભાદ્રપદ ભાદરવો મહિનો આવે એટલે ભગવાન શિવજીને ઓમ સદ્યો જાતાય નમઃ, ઓમ સદ્યો જાતાય નમઃ આ મંત્રથી શિવજીની પૂજન કરવાનું, ચંપાના પુષ્પ શિવજીને અર્પણ કરવાના અને મીઠા પુલ્લા, જેને માલપુવા પણ કહી શકાય, તો એ મીઠા પુલ્લા ભગવાન શિવજીને અર્પણ કરવાનું. રાત્રિના સમયે ઓમ સદ્યો જાતાય નમઃ મંત્રની માલા કરવાની. જો આસો માસમાં તમે આ વ્રત કરો છો તો આસો માસની અંદર મંત્ર બને છે શિવજીનો ઓમ ઉમાકાંતાય નમઃ, ઓમ ઉમાકાંતાય નમઃ મંત્રથી અથવા ઓમ ઉમાકાંત મહેશ્વરાભ્યામ નમઃ, ઓમ ઉમાકાંત મહેશ્વરાભ્યામ નમઃ મંત્ર લઈ શકાય, કાં તો ઓમ ઉમાકાંતાય નમઃ મંત્રથી શિવજીની પૂજા કરવાની. પીળા પુષ્પથી શિવજીને પૂજન કરજો, વડાનું પ્રસાદ ભગવાન શિવજીને અર્પણ કરવો, ઓમ ઉમાકાંતાય નમઃ રાત્રે એક માલા કરવાની. કાર્તક માસની અંદર જો તમે કરો છો તો કાર્તક માસમાં ભગવાન શિવજીનું સ્વરૂપ જે છે વિષ્ણુ સ્વરૂપ, જગદીશ્વર સ્વરૂપ કહેવામાં આવે છે, તો ઓમ જગદીશ્વરાય નમઃ, ઓમ જગદીશ્વરાય નમઃ મંત્રનો ઉપયોગ કરી શિવજીની પૂજા કરવાની. લાલ કમલના પુષ્પ શિવજીને અર્પણ કરવાનું, પૂરીનો પ્રસાદ અર્પણ કરવાનો તે દિવસે અને રાત્રે ઓમ જગદીશ્વરાય નમઃ મંત્રની માલા કરવાની. તો આ રીતે તમારું આખું વર્ષનું વ્રત પૂરું થાય છે. અને જ્યારે વ્રત પૂરું થાય, કાર્તક માસનું છેલ્લું વ્રત પૂરું થાય એટલે માગસર મહિનાનું પાછું જ્યારે માગસર સુદ તેરસ આવે એટલે એ દિવસે વ્રતનું ઉજવણું કરવાનું. ઉજવણાની અંદર વ્રત કરનારે પણ ઉપવાસ કરવો અને સફેદ ગાયની પૂજન કરવાનું, ગાયને વસ્ત્ર અર્પણ કરવાનું, ગાયને જમાડવાના, ગાયની સાથે પ્રદક્ષિણા કરવાની, સાથે સાથે પોતાના ઘરે ભૂદેવનો પરિવારને બોલાવી ભોજન કરાવી વસ્ત્રદાન કરવું, સાથે સાથે ચાંદીની ગાય, છત્રી, પલંગ, ચપ્પલનું દાન કરવાથી આ વ્રત સંપન્ન થાય છે. આ વ્રત માગસર સુદ ત્રયોદશીના દિવસે પ્રારંભ થાય અને તે દિવસે વ્રતની પૂર્ણાહુતિ વર્ષ પછી થાય છે. આનો ઉલ્લેખ ભવિષ્ય પુરાણમાં પણ છે અને શિવજી સ્વયં આ વ્રતનો મહિમા કહે છે, જેને અનંગ ત્રયોદશી કહેવામાં આવે છે. ઈષ્ટલાભ ચ સૌભાગ્યે વર્ધયેચ્ય વરાનને ત્રયોદશી વ્રતાંતાસ્તિ સૌભાગ્ય કરણમ પરમ પરમ સૌભાગ્ય કરણમ પરમ પરમ સૌભાગ્ય આપનાર છે આ વ્રત. આ વ્રત વિશે ઘણા લોકોને બહુ ઓછી જાણકારી હોય છે, પણ ભવિષ્ય પુરાણની અંદર સારો ઉલ્લેખ હતો આનો અને વ્રતનો મહિમા. કેમ કે આ ઘણા લોકો શિવજીનું પ્રદોષનું વ્રત પણ કરતા હોય છે. દર મહિનાનું જે પ્રદોષ છે ને, પ્રદોષની જેમ જ આ વ્રત કરવામાં આવે છે, પણ પ્રદોષના નિયમ અલગ છે. પણ આ અનંત ચતુર્દશીના નિયમને એવું કહેવાય છે કે અલગ અલગ મંત્ર છે, અલગ અલગ એનો પ્રસાદ છે, અને એ અલગ અલગ મંત્રને અલગ અલગ પ્રસાદ અર્પણ કરી અને આ વ્રતને જો વિધિ વિધાનપૂર્વક તમે કરો છો તો પૂરા સૌભાગ્ય કરણી ખ્યાતા ત્રયોદશી સંપૂર્ણ પ્રકારનું સુખ અને જોડે જોડે અશ્વમેઘ યજ્ઞનું ફળ મળે છે. તો આ વ્રતનો એક નિયમ એવો છે કે જો વ્રત કરનાર વ્યક્તિ પ્રારંભ કરે છે માગશર માસની માગશર સુદ ત્રયોદશીથી પ્રારંભ કરે છે, પણ એકાદ દિવસ વચ્ચે ક્યાંક ચૂકી જાય છે તો વ્રત તમારું ખંડિત થાય છે, અને વ્રત ખંડિત થાય તો એનું ફળ તમને પ્રાપ્ત નથી થતું. તો જ્યારે તમે પ્રારંભ કરવો છે ત્યારે વ્રતનું વિધિ વિધાન માગશર સુદ તેરસથી પ્રારંભ કરવાનું, જે આવતીકાલથી શરૂઆત તમે કરી શકો છો. આમ વ્રત સરળ છે, પણ વ્રતના નિયમોને જાણી અને પ્રારંભ કરો છો તો પૂર્ણાહુતિ પણ વ્યવસ્થિત થાય એ પ્રમાણે તમે કરજો. જો કદાચ આ વ્રત મારા બહેનો કરતા હોય ને તે દિવસ કદાચ વ્રત લીધો હોય તે દિવસ ચોખ્ખો ના હોય તો એ શિવજીની પૂજા નથી કરી પણ ઉપવાસ કરીને એ વ્રતને કરી શકે છે. તો આ હતા અનંગ ત્રયોદશીનો વ્રતનું વિધિ વિધાન. અને Bhakti Sandesh કાર્યક્રમની અંદર હંમેશા એવા વ્રતોની જાણકારી હું આપીશ કે જે વ્રતો લોકો માટે કલ્યાણકારી હશે. તમારા મનમાં પણ કોઈ આવા કોઈ વ્રતોને લઈને પ્રશ્ન હોય તો તમે ચોક્કસ અમને ફોન કરજો. અમે તમને તમારા મનના રહેલા વ્રતો પ્રશ્નનો જવાબ અને વ્રતોનો જવાબ ટીવીના માધ્યમથી અમે આપશું. કાર્યક્રમ જોવાનું ચૂકતા નહીં. મને આપી દો રજા. જય ભગવાન.